અ, હું doctor Palak Ganatra, in charge M O H, Jamnagar Municipal Corporation. હાલ આપણા કોવિડના ટેન એક્ટિવ કેસીસ છે અને કોઈ ગભરાવા જેવું કે પેનિક થવા જેવી સિચ્યુએશન નથી. એ દસમાંથી ચાર એક જ અ, પરિવારના લોકો છે. એ સિવાય પણ અ, ગરીબ નવાઝમાં જે બે કેસ છે, એકબીજાના રિલેટિવ્સ છે. એ છ કેસીસ અને ચાર બીજા અલગ અલગ વિસ્તારોમાં છે. તો ટ્રાવેલ હિસ્ટ્રી પાંચ કેસમાં જોવા મળેલી છે, પાંચ કેસમાં ટ્રાવેલ હિસ્ટ્રી જોવા મળેલી નથી. તો આપણે એમાં કંઈ પેનિક જેવું નથી. બધાને જ અમારી ટીમ જે જે આરોગ્ય કેન્દ્ર હેઠળ એરિયા છે એમાં વિઝિટ કરેલી છે અને દરેક હોમ આઇસોલેશનમાં છે. માઇલ્ડ જ સિમ્ટમ્સ છે, જે ફ્લૂ લાઇક સિમ્ટમ્સ કહેવાય છે કે તાવ આવે છે, માથાનો દુખાવો થાય છે કે શરદી, ખાંસી અને થોડું સોર થ્રોટ એટલે ગળામાં દુખાવો. જે લક્ષણો કોરોનાના આપને પહેલાં પણ જોવા મળેલા છે તે જ જોવા મળે છે, પણ એ માઇલ્ડ અને હળવા હોય છે અને બહુ ઝાઝા સમય સુધી ટકતા નથી. તો પેનિક થવાની જરૂર નથી, પણ સાવચેતી ખૂબ જરૂરી છે. ખાસ કરીને જે મોટી ઉંમરના લોકો છે, જે સગર્ભા મહિલાઓ છે, જે બાળકો છે, એ લોકોને ખાસ જ્યાં બહુ ભીડવાળી જગ્યાઓ છે, લગ્નગાળા છે, માર્કેટ્સ છે, તો ત્યાં જવાનું ટાળી શકે તો એ વધારે સારું રહેશે.
sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.